કેટલું નયનરમ્ય લાગે છે આ દ્રશ્ય! આકાશમાં એકી સાથે ઉડતા આ યાયાવર પક્ષીઓ દર વર્ષે થોળ તળાવ ક્ષેત્રના મહેમાન બનતા હોય છે. દર વર્ષે શિયાળાની ઋતુમાં અનેક દેશોમાં ફરી આ પક્ષીઓ આપણા ગુજરાતના મહેમાન બને છે. આ પક્ષીઓ દર વર્ષે કેટલી સફર ખેડતા હશે? આ પ્રશ્નનો જવાબ મેળવવા માટે ફોરેસ્ટ વિભાગે આ પક્ષીઓના ઝુંડમાંથી ચાર પક્ષીઓને ગત વર્ષે જીપીએસ ટેગ લગાવ્યા હતા, જે બાદ આ વર્ષે જ્યારે આ પક્ષીઓ પરત ફર્યા ત્યારે આંકડાઓ નવાઈ પમાડે તેવા છે, કેમ કે આ પક્ષીઓએ કુલ દસ હજાર કિલોમીટરનું અંતર કાપ્યું હતું, જેમાં આ પક્ષીઓ કઝાકિસ્તાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને હિમાલય એવરેસ્ટ શિખરને પાર કરી પરત ફર્યા છે. દર વર્ષે થોળ લેક વિસ્તારમાં અંદાજે ત્રીસથી ચાળીસ હજાર પક્ષીઓ અહીંના મહેમાન બનતા હોય છે. યુરોપ જેવા દેશોમાં જ્યારે ઠંડી અસહ્ય વધી જાય ત્યારે આ પક્ષીઓ ગરમ પ્રદેશો તરફ પ્રયાણ કરી અને તેમની આ યાત્રા કરતા હોય છે. Bureau report, G S T V.